ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ ગણિત સ્વઅધ્યયન પોથીમાં પ્રકરણ બાર આપણે ભાગ પાડી શકીશું એ સમજીશું. તો જોઈએ પહેલો પ્રશ્ન, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું છે, દસ સફરજન પાંચ બાળકોને સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેક બાળકને કેટલા સફરજન મળે? તો દસ છે એના પાંચ ભાગ કરવાના છે, એટલે આપણે દસ ભાગ્યા પાંચ કરીએ તો પાંચ દુ દસ થાય, એટલે બે જવાબ આવે. તો અહીંયા એમાં બે છે તો એમાં ખરું કરી અહીંયા એ લખીશું. હવે બીજું, ચાર બાળકો વચ્ચે બાર ચોકલેટ સરખે ભાગે વહેંચવામાં આવે તો નીચેનામાંથી કઈ વહેંચણી સાચી ગણાય? તો ચાર બાળકો છે એટલે ચાર વહેંચણી હોવી જોઈએ. અહીંયા ત્રણ જ છે એટલે આ નહીં આવે. હવે આ બેમાંથી એક આવશે. હવે છે સરખા ભાગે વહેંચવાની છે, તો અહીંયા જુઓ ત્રણ છે, અહીંયા ચાર છે, અહીંયા ત્રણ છે અને અહીંયા બે છે, એટલે આ સરખા ભાગે નથી એટલે આ પણ આવશે નહીં. અહીંયા બધામાં ત્રણ ત્રણ છે એટલે ત્રણ ત્રણના ચાર ભાગ કર્યા છે, એટલે આ જવાબ સાચો આવશે. તો સીમાં ખરું કરી અહીંયા આપણે સી લખીશું. આઠ કેળા ચાર વાંદરાને વહેંચવામાં આવે તો દરેક વાંદરાને કેટલા કેળા મળે? તો આઠ છે તો આઠ ભાગ્યા ચાર કરીએ તો ચાર દુ આઠ, એટલે અહીં બે આવે, તો બીમાં ખરું કરી અહીંયા બી લખીશું. હવે આગળ જોઈએ, પંદર મણકાને ત્રણ સરખા જૂથમાં વહેંચવા હોય તો નીચે પૈકી કયો વિકલ્પ સાચો ગણાય? તો પંદરના ત્રણ ભાગ કરવાના, એટલે પંદર ભાગ્યા ત્રણ જે અહીંયા આપ્યું છે, અહીંયા વત્તા છે ને અહીંયા ઓછા છે, એ ના આવે એટલે એમાં ખરું કરી અહીંયા એ લખીશું. વીસ દડાને ચાર સરખા ભાગમાં વેચવાના છે તો દરેક ભાગમાં કેટલા દડા આવે? તો વીસ ભાગ્યા ચાર કરીએ તો ચારના ઘડિયામાં વીસ ક્યારે આવે? તો ચાર પંચા વીસ, એટલે અહીંયા પાંચ આવે, તો સીમાં ખરું કરી અહીંયા સી લખીશું. સવિતા પાસે ત્રણ બોક્સમાં નીચે પ્રમાણે જુદી જુદી સંખ્યામાં મીઠાઈ છે, તો આપણે મીઠાઈ ગણી લઈએ. આ બોક્સમાં સાત છે, આમાં ત્રણ છે અને એમાં પાંચ છે, એટલે એની પાસે કુલ પંદર મીઠાઈ છે. હવે એને ત્રણ સરખા ભાગમાં વેચવાની છે, તો પંદરના ત્રણ સરખા ભાગ કરીએ તો પંદર ભાગ્યા ત્રણ પાંચ આવે, તો દરેક ભાગમાં પાંચ પાંચ મીઠાઈ દોરીશું. એના પછી દસ રૂપિયાની બાર નોટ ચાર મિત્રોને વહેંચીએ તો દરેક મિત્રને કેટલા રૂપિયા મળે? તો પહેલાં તો બાર નોટ અને ચાર મિત્ર, તો બાર નોટના બાર ભાગ્યા ચાર કરીએ તો ચાર જીરો જીરો. તમે સીધા ચાર તરી બાર કરીને પણ ભાગાકાર કરી શકો છો, પણ આ રીતે ભાગાકાર કરશો તો ભૂલ થવાની શક્યતા રહેશે નહીં. અહીં જવાબ આવે ત્રણ, એટલે કે દરેકને ત્રણ નોટ મળે. પણ કઈ નોટ છે? દસ રૂપિયાની. તો ત્રણ નોટ દસ રૂપિયાની એટલે ત્રણ ગુણ્યા દસ એટલે ત્રીસ રૂપિયા થાય, તો દરેકના ભાગે ત્રણ નોટ એટલે કે ત્રીસ રૂપિયા આવશે.
એક ચોપડીમાં ત્રેસઠ પાના છે. પ્રકૃતિ દરરોજ સાત પાના વાંચે છે, તો પ્રકૃતિ કેટલા દિવસમાં આખી ચોપડી વાંચી લેશે? તો સાત પાના જો એક દિવસમાં વાંચતી હોય તો ત્રેસઠ પાના કેટલામાં વાંચે? હવે આ રીતે આપણે પદ માડીને દાખલા ગણીએ તો અહીંયા નીચે અને આ બાજુ ઉપર એ બેનો ગુણાકાર થાય અને સાત એ નીચે જશે કે જે ભાગાકારમાં જશે. તો અહીંયા મેં લખ્યું છે ત્રેસઠ ગુણ્યા એક ભાગ્યા સાત, ત્રેસઠ એકા ત્રેસઠ ભાગ્યા સાત. અહીંયા ભાગાકાર કરીએ ત્રેસઠ ભાગ્યા સાત તો સાત જીરો જીરો, છમાં જીરો જાય તો છ. હવે ત્રણ ઉતારીશું, સાત નવ્વા ત્રેસઠ એટલે જીરો જીરો, એટલે કે નવ દિવસમાં આખી ચોપડી વાંચી લેશે. હવે એના પછી જોઈએ, કુલ પચીસ ચોકલેટમાંથી પાંચ ચોકલેટની એક એવી કેટલી થેલીઓ ભરી શકાય? એટલે પાંચ ચોકલેટની એક થેલી તો પચીસ ચોકલેટની કેવી કેટલી? આ પદ માડીએ તો અહીંયા નીચે અને અહીંયા ઉપરનો ગુણાકાર થશે તો પચીસ ગુણ્યા એક ભાગ્યા પાંચ, તો પચીસ એકા પચીસ ભાગ્યા પાંચ, તો પચીસ ભાગ્યા પાંચ કરીએ તો પાંચ જવાબ મળે છે, એટલે કે પાંચ થેલીઓ ભરી શકાય. હેત પાસે છત્રીસ લખોટી છે. જો તે પોતાના છ મિત્રોને સરખી સંખ્યામાં બધી લખોટી આપી દે તો દરેકને કેટલી લખોટી મળે? તો છત્રીસ ભાગ્યા છ કરીએ તો અહીંયા છત્રીસ ભાગ્યા છ તો છ જીરો જીરો, ત્રણમાં જીરો જાય તો ત્રણ. હવે છ ઉતારીશું એટલે છત્રીસ થયા તો છાયું છાયું છત્રીસ, છત્રીસમાં છત્રીસ જશે તો જીરો, તો દરેકને છ લખોટી મળે. પિસ્તાલીસ બટનને નવ શર્ટ પર લગાવવા હોય તો દરેક શર્ટ પર કેટલા બટન લગાવવા પડે? તો પિસ્તાલીસ ભાગ્યા નવ કરીએ તો પહેલાં નવ જીરો જીરો, તો ચારમાં જીરો જશે તો ચાર, પાંચ ઉતારીશું તો નવ પંચાને પિસ્તાલીસ, પિસ્તાલીસમાં પિસ્તાલીસ જાય તો જીરો આવે, એટલે કે પાંચ બટન લગાવવા પડે. હવે આગળ જોઈશું. ઓગણપચાસ ફુગ્ગાને સાત બાળકો વચ્ચે સરખે ભાગે વહેંચીએ તો દરેક બાળકને ભાગે કેટલા ફુગ્ગા આવે? તો ઓગણપચાસ ભાગ્યા સાત કરીએ તો અહીંયા સાત જીરો જીરો, ચારમાં જીરો જશે તો ચાર, નવ ઉપરથી ઉતારીશું, સિત્યુ સિત્યુ ઓગણપચાસ, ઓગણપચાસમાં ઓગણપચાસ જાય તો જીરો, એટલે કે દરેકના ભાગે સાત ફુગ્ગા આવે. એના પછીનો દાખલો, એક બોક્સમાં સોળ બુટ્ટી છે. જો દરેક છોકરીને બે બુટ્ટી આપવાની હોય તો કેટલી છોકરીને બુટ્ટી આપી શકાય? તો અહીંયા આપણે સોળ ભાગ્યા બે કરીશું. સોળ ભાગ્યા બે તો પહેલાં એક છે તો બે જીરો જીરો, એટલે એકમાંથી જીરો જશે તો એક. હવે છ ઉતારીશું તો એ બે અઠ્ઠા સોળ, સોળમાંથી સોળ જશે તો જીરો, એટલે કે આઠ આયુ ભાગફળ, એટલે કે આઠ છોકરીઓને બુટ્ટી આપી શકાય.
સીતાને એક રોટલી બનાવતા ત્રણ મિનિટનો સમય લાગે છે. જો સીતા ઓગણચાલીસ મિનિટ સુધી રોટલી બનાવે તો કેટલી રોટલી બનશે? તો ઓગણચાલીસ ભાગ્યા ત્રણ કરીએ તો ઓગણચાલીસ ભાગ્યા ત્રણ તો ત્રણ એકા ત્રણ, ત્રણમાં ત્રણ જાય તો જીરો, ઉપરથી નવ ઉતારીશું, ત્રણ તરી નવ, નવમાં નવ જાય તો જીરો, એટલે કે તેર રોટલી બનશે. પાયલ પાસે વેચવા માટે ચોવીસ કિલોગ્રામ કેરી છે. જો ચાર માણસો સરખા જથ્થામાં કેરી ખરીદે તો દરેક માણસે કેટલા કિલોગ્રામ કેરી ખરીદી હશે? તો ચોવીસ ભાગ્યા ચાર કરીએ તો ચાર જીરો જીરો, બેમાં જીરો જાય તો બે, હવે ચાર ઉતારીશું તો ચાર છંગ ચોવીસ, ચોવીસમાં ચોવીસ જશે તો જીરો, એટલે કે દરેકે છ કિલોગ્રામ કેરી ખરીદી હશે. એના પછી ચોવીસ પેન્સિલને ત્રણ બોક્સમાં સરખા ભાગે ગોઠવીએ તો દરેક બોક્સમાં કેટલી પેન્સિલ આવે? તો ચોવીસ ભાગ્યા ત્રણ, અહીંયા ચોવીસ ભાગ્યા ત્રણ કરીએ તો ત્રણ જીરો જીરો, બેમાંથી જીરો જશે તો બે, હવે ચાર ઉતારીશું તો ત્રણ અઠ્ઠાને ચોવીસ, ચોવીસમાં ચોવીસ જશે તો આવશે જીરો, એટલે કે દરેક બોક્સમાં આઠ પેન્સિલ આવે. અહીંયા આઠ ભાગ ફળાયું છે એટલે આઠ પેન્સિલ આવે. ત્રીસ જલેબીને છ મિત્રો વચ્ચે સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકને કેટલી જલેબી મળે? તો ત્રીસ ભાગ્યા છ કરીએ તો પહેલાં છ જીરો જીરો, ત્રણમાં જીરો જાય તો ત્રણ, હવે પાંચ, અહીંયા પાંચ ત્રીસ ઉતારીશું, છ પંચા ત્રીસ, ત્રીસમાં ત્રીસ જાય તો શૂન્ય, એટલે કે પાંચ જલેબી મળે. મારી પાસે એક સરખી ચોવીસ ચોપડીઓ છે. એક ખાનામાં આઠ ચોપડીઓ સમાય છે, તો મારી આ ચોપડીઓ મૂકવા માટે આવા કેટલા ખાનાની જરૂર પડે? તો ચોવીસ ભાગ્યા આઠ કરીએ તો અહીંયા ચોવીસ ભાગ્યા આઠ કર્યા, તમે સીધા આઠ તરી ચોવીસ પણ કરી શકો છો. જો આ રીતે કરીએ ચોવીસ ભાગ્યા આઠ તો આઠ તરી ચોવીસ, ચોવીસમાં ચોવીસ જાય તો શૂન્ય, આ રીતે પણ કરી શકાય, પણ આ રીતે આપણે કરીએ એક એક આંકડો લઈને તો ભૂલ થવાની શક્યતા ઓછી રહે છે. આઠ જીરો જીરો, બેમાં જીરો જાય તો બે, પછી ચોગડો ઉતારીશું, આઠ તરી ચોવીસ, ચોવીસમાં ચોવીસ જાય તો જીરો, ત્રણ ખાનાની જરૂર પડે. અઢાર નારંગી છ બાળકો વચ્ચે સરખા ભાગે વહેંચીએ તો દરેક બાળકને કેટલી નારંગી મળે? તો અઢાર ભાગ્યા છ, તો છ જીરો જીરો, એકમાં જીરો જાય તો એક, ઉપરથી આઠ ઉતારીશું, છ તરી અઢાર, અઢારમાં અઢાર જશે તો જીરો, એટલે કે દરેક બાળકને ત્રણ નારંગી મળે. એક મેદાનમાં મૂકેલી કારના પૈડા મેં ગણ્યા તો બત્રીસ થયા, તો મેદાનમાં કેટલી કાર હશે? તો એક કારના ચાર પૈડા હોય એટલે આપણે બત્રીસ ભાગ્યા ચાર કરીશું. તો પહેલાં ચાર જીરો જીરો, ત્રણમાં જીરો જશે તો ત્રણ, બે ઉતારીશું, ચાર અઠ્ઠાને બત્રીસ, બત્રીસમાં બત્રીસ જશે તો જીરો, એટલે કે મેદાનમાં કુલ આઠ કાર હશે.
હવે એકથી નવ સુધીની કઈ કઈ સંખ્યા વડે નવસો નવ્વાણુંને નિશેષ ભાગી શકાશે? અહીંયા મેં ભાગાકાર એક વડે, ત્રણ વડે અને નવ વડે કર્યો છે, તો બધામાં શેષ વધતી નથી. આપણને અહીંયા એમ કીધું છે નિશેષ ભાગી શકાય, એટલે કે શેષ વધવી જોઈએ નહીં. તો નવસો નવ્વાણુંને એકથી નવ વડે બધી સંખ્યાઓ વડે ભાગીએ તો એક, ત્રણ અને નવ એ ત્રણ સંખ્યાઓમાં શેષ વધતી નથી. અમદાવાદથી વડોદરા વચ્ચે એકસો ને બાર કિલોમીટર અંતર છે. પ્રાચી એક દિવસમાં આઠ કિલોમીટર ચાલે તો અમદાવાદથી વડોદરા પહોંચતા એને કેટલા દિવસ લાગશે? તો આપણે એકસો બાર ભાગ્યા આઠ કરીએ તો આઠ જીરો જીરો, એકમાં એક જાય તો એક, હવે એક ઉતારીશું, અગિયાર થયા, આઠ એકા આઠ, અગિયારમાં આઠ જશે તો ત્રણ, હવે બે ઉતારીશું, બત્રીસ થયા, આઠ ચોક બત્રીસ, તો બત્રીસમાં બત્રીસ જશે તો જીરો, એટલે કે ચૌદ આવ્યું ભાગફળ. એનો મતલબ કે ચૌદ દિવસ થશે. રમીલા પાસે દસ સફરજન છે. તે દરેકના ચાર ટુકડા કરી પાંચ મિત્રોને સરખા ભાગે વહેંચે છે. તો દરેકના ભાગે કેટલા ટુકડા આવે? તો પહેલાં દસ સફરજનના ચાર ટુકડા કરે છે એટલે ચાલીસ ટુકડા થયા. હવે પાંચ મિત્રોને વેચવાના છે એટલે ચાલીસ ભાગ્યા પાંચ કરીએ તો પહેલાં પાંચ જીરો જીરો, ચારમાં જીરો જશે તો ચાર, ઉપરથી જીરો ઉતારીશું, ચાલીસ થયા, પાંચ અઠ્ઠા ચાલીસ, તો ચાલીસમાં ચાલીસ જશે તો જીરો, એટલે કે દરેકના ભાગે આઠ ટુકડા આવશે. ચાર મિત્ર વચ્ચે કેરી વેચતા દરેકના ભાગે છ કેરી આવે છે. જો આટલી કેરી ત્રણ મિત્ર વચ્ચે વહેંચવામાં આવે તો દરેકના ભાગે કેટલી કેરી આવે? તો ચાર મિત્રને છ આવે છે એટલે ચાર છંગ ચોવીસ કેરી થઈ. ચોવીસ કેરી હવે ત્રણ મિત્રને વેચવાની છે એટલે કે ચોવીસ ભાગ્યા ત્રણ. આપણે ચોવીસ ભાગ્યા ત્રણ કરીએ તો ત્રણ જીરો જીરો, બેમાં જીરો જશે તો બે, ઉપરથી ચાર ઉતારીશું, ત્રણ અઠ્ઠાને ચોવીસ, ચારમાં ચાર જાય તો જીરો અને બેમાં બે જાય તો જીરો, એટલે ભાગફળ અહીંયા આઠ આવે છે, તો દરેકના ભાગે આઠ કેરી આવે. ભરતે અડતાલીસ લાડુ બનાવી એક સરખી સંખ્યામાં છ થાળીમાં મૂક્યા. નીચેનામાંથી કઈ રજૂઆત દરેક થાળીમાંના લાડુની સંખ્યા બતાવતી હશે? તો અડતાલીસ છે એના છ સરખા ભાગ કરવાના છે એટલે કે અડતાલીસ ભાગ્યા છ, જે એમાં છે તો એમાં ખરું કરી અહીંયા એ લખીશું. બીજું, સફરજનના સોળ ટુકડાને ચાર વિદ્યાર્થીઓ વચ્ચે સરખે ભાગે વહેંચીએ તો દરેક વિદ્યાર્થીને સફરજનના કેટલા ટુકડા મળે? તો સોળ ભાગ્યા ચાર, તો ચારના ઘડિયામાં સોળ ક્યારે આવે? ચોકું ચોકું સોળ, એટલે અહીંયા ચાર છે તો એ અહીંયા એ આગળ ખરું કરી અહીંયા એ લખીશું. હવે અહીંયા ખાના આપ્યા છે તો આ ખાનાને ગણી લઈએ તો મેં અહીંયા નંબર અંદર જ લખી દીધા છે, નવ ખાના છે.
આ નવ ખાનાને ત્રણ જૂથમાં સરખી સંખ્યામાં વહેંચીએ તો નીચેનામાંથી કયો વિકલ્પ સાચો કહેવાય? તો નવ છે એને ત્રણ ભાગ કરવાના છે એટલે નવ ભાગ્યા ત્રણ, તો બીનો વિકલ્પ સાચો પડે. તો બીનો વિકલ્પ સાચો કરી અહીંયા બી લખીશું. દસ મિત્રોએ મળી એંસી રૂપિયાનો આઈસ્ક્રીમ ખાધો, તો દરેક મિત્રએ કેટલા રૂપિયા આપવા પડે? તો દસ છે એના દસ મિત્રોએ એંસી એટલે એંસીના દસ ભાગ કરીએ તો દસ અઠ્ઠા એંસી, તો દરેકે આઠ આઠ રૂપિયા આપવા પડે. તો અહીંયા એ આગળ ખરું કરી અહીંયા એ લખીશું. જો એક ગાયને બાંધવા માટે ચાર મીટર દોરડું જોઈએ તો ચાલીસ મીટર દોરડામાંથી વધુમાં વધુ કેટલી ગાયો બાંધી શકાય? તો ચાલીસ ભાગ્યા ચાર કરીએ તો ચાર એકા ચાર, ચારમાં ચાર જાય તો ઝીરો. હવે ઉપરથી ઝીરો ઉતારીશું, ચાર જીરો જીરો, તો જીરોમાં જીરો જાય તો જીરો, એટલે કે દસ ગાયોને બાંધવા ઉપર દસ આવ્યો જવાબ, એટલે કે દસ ગાયોને બાંધી શકાય. બોતેર કાંકરાને નીચે આપેલ નવ ઢગલીમાં સરખા ભાગે વહેંચણી કરો. દરેક ઢગલીમાં કેટલા કાંકરા આવશે? તો બોતેરને આપણે નવ વડે ભાગીએ કે બોતેર ભાગ્યા નવ, તો નવના ઘડિયામાં બોતેર ક્યારે આવશે? નવ અઠ્ઠા બોતેર, તો અહીંયા આઠ આવે છે એટલે બધામાં આઠ આઠ કાંકરા મૂકીશું. એટલે બધા ત્રિકોણમાં મેં આઠ આઠ કાંકરા દોરી દીધા છે. મીણબત્તીને છ બોક્સમાં સરખા ભાગે ગોઠવીએ તો દરેક બોક્સમાં કેટલી મીણબત્તી આવે? તો બેતાલીસ ભાગ્યા છ કરીશું તો છ જીરો જીરો, ચારમાં જીરો જશે તો ચાર, ઉપરથી બે ઉતારીશું, બેતાલીસ થયા, છ સિત્તા બેતાલીસ, બેતાલીસમાં બેતાલીસ જશે તો જીરો, એટલે કે દરેક બોક્સમાં સાત મીણબત્તી આવે. એક ખિસકોલી એક વખતમાં ત્રણ પગલાં કૂદે છે, તેને છત્રીસ પર પગલાં સુધી પહોંચવા કેટલી વખત કૂદવું પડશે? તો આપણે ત્રણ વખત કૂદે છે, ત્રણ પગલાં કૂદે છે એટલે છત્રીસ ભાગ્યા ત્રણ કરીશું. છત્રીસ ભાગ્યા ત્રણ તો ત્રણ એકા ત્રણ, ત્રણમાં ત્રણ જશે તો જીરો. હવે છ ઉતારીએ, ત્રણ દુ છ, છમાં છ જશે તો જીરો, ઉપર બાર જવાબ આવ્યો એટલે કે બાર વખત એને કૂદવું પડશે. હવે વીસ ભાગ્યા ચાર, તો અહીંયા વીસ ભાગ્યા ચાર કરીએ તો પહેલાં બે છે તો ચાર જીરો જીરો, બેમાં જીરો જશે તો બે, ચાર પંચા વીસ, વીસમાં વીસ જશે તો જીરો. આપણને ભાગફળ પાંચ મળે છે એટલે અહીંયા આપણે પાંચ લખીશું. સાહીઠ મણકાને નીચે આપેલી માળાઓમાં સરખા ભાગે ગોઠવો. દરેક માળામાં કેટલા મણકા આવશે? હવે સાહીઠ મણકા છે, માળા ગણી લઈએ તો એક બે ત્રણ ચાર પાંચ ને છ છે, એટલે કે સાહીઠના આપણે છ ભાગમાં વેચવાના છે. તો સાહીઠ ભાગ્યા છ કરીએ તો દસ આવે. એનો મતલબ કે દરેક માળામાં છ દસ મણકા ગોઠવીશું. અહીંયા બધી જ માળામાં મેં દસ દસ મણકા ગોઠવી દીધેલા છે. તો ચાલો મિત્રો, અહીંયા આ પાઠ પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.